હાલ બટા હાલ, એક કાંઈ ઉતાવળો કાયો કા લુગડા ધોઈને નાય હોતી નાખી, પછી કાલ આપણે મામા ન્યા જવાનું છે.
હે મમ્મી, મામા ની જવાનું હે?
હાલે તો તને કાંઈ ખબર જ નથી?
ના મમ્મી, મને પપ્પાએ ન કીધું.
તાર નાના મામા લગન હે લે.
હે લગન હે?
હા.
મમ્મી, હું મેળામાં નાવા પડીશ હો.
એ હા બટા, પડવાનું જ છે, આમથી મારે નાવાનું છે. અને હાલ કાયો કા ઉતાવળો, નકર અહીંયા પછી વારો નહીં આવી.
હા મમ્મી.
હાલ.
હાલ બટા હાલ, પછી અહીંયા વારોય નહીં આવે ધોવાનો.
એ હા દાદી.
લે જો ઓલી મારી માય પોગી ગઈ હારે ને હારે.
દાદી હિત્યો નહીં હે.
હા ઈ હિત્યો ની જ છે ઓલી તારી ભૂરી કાકી.
હા.
હા હાલ હાલ.
અય મમ્મી, આનથી કડીમાં નહીં આવે હે.
શું? હા બટા, ઈ આઈન પા નાઈન પા પડખે ને પડખે પગી જ જાય.
લે આ શું બોલે?
એ કાંઈ નહીં, ઈ તો આ છોકરો એમ કે કડવી માં ઈ હોય તી ના કવિને પડખે ને પડખે હે એટલે વી આવે.
આ તે આવું જ પડે ને લુગડા ધોવા. તું શેઠની આથી આવી તો અમારે ન આવવું પડે.
હા પણ હું શા ના પાડું છું.
એ ભૂરી આપણે કેવું સારું મીઠું પાણી આવે હે તે.
હા કડવીમાં ઈ હાચું, લુગડા અસલ થઈ જાય ઘડીક વારમાં નહીં.
હા હાલ હાલ, નકર બીજી બઈ ઉયાવશે ગામની.
હા તો વરી પા વારો નહીં આવે, ઈ હાસુ. હાલો હાલો.
હા હાલ હાલ.
હા તો કેટલું પાણી જાય છે.
આમ તો જો કડવીમાં કેટલું પાણી ભર્યું નહીં.
હા હો ભૂરી,
હા હાલો હાલો બટા, એક કાય ઉતાવળા કાયો કા ધોઈ નાખી.
અમારે ભૂરી આયા વાળી છે ને એટલે અમારે તો હાલે. આ પાવામાં યાદ અમે વાપરી.
હા પણ તમારે તારે ઢોકળું રહ્યું એટલે હાલે ને.
હા
હાલ હાલ બટા, સંપલ પહેરીને નું આવે પણ આનું શું કરવું,
આ પણ કાંટા લાગે.
એટલે જ તેને હરવે હરવે હાલજો પાછ.
હા નકર અંદર વહી જઈશું.
હા એ માં, એ માં, હમણે પડી જાત કડવીમાં. હાલો હાલો બી આવો. એ કડવીમાં તમને કહો અહીંયા જ લુગડા ધોઈ નાખી.
એ શું? હા ઓ ભૂરી, આપ તો જો પાણી કેટલું નીકળે હે.
હા હો કડવીમાં, આમ તો જો કેટલું બધું આવે નહીં,
હા ઓ
હજી પણ કોઈ ભયું આવી જ નથી નહીં.
હા આજે બયું ના આવ્યું પણ હમણે આવશે.
હા ઈ હાસુ હો. હાલો કાયો કા હે ને ધોઈ નાખી.
હા ભૂરી કાકા ધોઈ નાખી.
હા
ભૂરી એક દી ગોબરા વવાઈ કહેતી હતી મને કે પાણી આવ્યું હે કે નહીં.
તે શું કીધું તેમ?
એ મેં કીધું હજે તો ના આવ્યું પણ હવે તો કેવું જોઈશે પાણી આવ્યું. ઈ કે મારે ગોદરા ધોવા હે.
હે તો કડવીમાં મારે એવું ગોદરા લઈને આવું હો.
હા આ તે ધોઈ જ નખાય ગોદરા.
હા
નાવા પડવું હે? નાવા તો પડવાનું જ હોય ને. તો તાર દાદી પડે, હું મામા પડું. એ હા. એ દાદી, એ હું નાવા પડું?
એ શું હે? એ નાવા નથી પડવું.
હા, હું પડું છે લેવાની.
આ તો પણ આ મુંડામાં નો જાતો આના નાજી.
એ આ મમ્મી, હું પડું?
હા પણ આમ આકા નો વ્યા જાતા હો બે. હા
આ ભૂરી, એ તાર છોકરો જો મુંડામાં જાય છે.
લે બોલો ને. અલ્યા એ આમ પાછો રે ને અહીંયા ડૂબી જાય ઊંડું હશે તો. લે લે અલ્યા એ પાછો વળીને આઈન પા એમ કહું, મારા દીકરા ઊંડા ઊંડા જ હાલ્યા જાય છે.
આ પછી ડૂબી જશો.
આ રોજ્યા ઓલો તાર ડો હું હાલું આવે ક્યાં આમ જોને એ ખબર હો, મને ના ખબર હો. ઉપર માં મમ્મી નું પૂછું. એ આ પૂછ. એ મમ્મી, એ મમ્મી, ઓલો હું હે?
એ શું કેસ?
બોલો મમ્મી.
એ ઈ તારી માં બતક બતક હશે.
હે.
સાના મને નાવા માંડો ને મને લુગડા ધોવાઈ દ્યો.
લે, આ ભૂરી કે હે કે બતક છે, આ બતક નથી. અય ભૂરી, એ તું એમ કેસ કે ઓલી બતક હે, બતક નથી.
લે બોલો ને કડવીમાં. ના ના કડવીમાં ઈ બતક જ છે.
એ બતક એવી ન હોય. એ ભૂરી, ઈ તો મને ભૂત લાગે હે.
હે કડવીમાં અહીંયા ભૂત હોય જ થાય છે.
હા, થાતું હોતન હોય.
હા કડવીમાં ઈ તો ભૂત હોય એવું જ લાગે. એ બટા બહાર નીકળો, તમારા વાંહે ભૂત છે, બતક નથી. ભાગો ભાગો. એ સડો બટા સડો, ગાયો કા. એ ભાગો કડવીમાં ભાગો.
આ ભૂરી, એ હાલ માર વાડીએ વિયાય.
હા કડવીમાં. ના કડવીમાં અહીંયા અમાર ના આવું, અમારે અમારા ઘરે વહી જવું છે.
એ આતે જાઓ.
હા હા હાલ બટા.
હાલ બેટા હાલ.
શું કરું? આ ડોશી લુગડા ધોવા જાય છે અને સા મારા હાથે બનાવવો પડે છે. હવે આ મારા કોક આવે તો વાતું ન કરે મારી. શું કરું? લે, <laughs> હજી તારી જ મેં વાત કરી તા તું દોસાણી. લે,
એ ડુઆ ભૂત થયું.
ક્યાં કને
એ ઓલા મેળાણી.
ખોટું હું બોલે હવે?
લે, તમે તો માનો ત્યાં છોકરાને પૂછો.
છોકરો તારા જેવો ખોટો છે.
એ કાંઈ ખોટું ન બોલે. અને ઓલી આપણા ગામની ભૂરી નથી.
મોંજેન બાબુ ઈ ઇન my જેવી હાવ ખોટી એક નંબરની તાર ખોડે.
હા, એ કાંઈ ખોટું ન બોલતા, તમે તો કોઈનું માનો જ નહીં. અહીંયા ગામના બધા વાતો કરે કે ઈ ઓલા વાલી ભૂત થાય જ છે.
કાળું ભૂત હતું ને, <laughs> મને ખબર જ હતી.
હા,
એ તારું હગલું હે ને કૂતરું નાવા પડ્યું છે કાળું.
એ કૂતરું નતું, ભૂતા થતું.
લે બોલો, હવે તો શું કરવાનું? લે હાલ.
એ હાલો અહીંયા જાવું છે, તમને દેખાડું.
મને લઈ જાવ હે?
એ હા.
લ્યો બોલો, હવે શું કરવું? હાલ હાલ તો બીજું હું?
હાલો.
આ એક થા આમ જો ઉતારી પછી જાય જો જો, તારું બાપ.
એ હમણે હેઠે વઈ ગયા હતા.
પણ તારી લપમાં ભલા મારે હવે હું કરું તારું?
એ સાય ના પીવો, સાય આવીને પીશું.
હે?
હા.
સા નહીં પીવા દે, હાલ.
હાલો.
એ બેરું, એ બહાર નીકળો.
લે શું થયું?
તમને કાંઈ મેલાને લુગડા ધોવા નથી જ્યાં?
હા પણ જઈતી તો ખરી, પણ હે કેસ કેમ થયું શું ઈ કે ને?
એ આ છોકરા નાતા તા ને તે અહીંયા આમ જો પાણીમાં ભૂત આવ્યું.
તે મેલા ને?
હા.
અરે બાપ રે, તે ભૂતે કઈ કર્યું નહીં ને?
ના કર્યું કાંઈ નથી, પણ આપણા લુગડા અહીંયા પડ્યા રહ્યા. હા, પણ આ પણ પડ્યા તો યાર.
મેં તારું નાક કવાઈ દઉં તો કે અહીંયા નળ આવે નહીં તોય નહીં તો અહીંયા હું મેલાને તાર બાપા લાવી હતી.
આ પણ મેં કીધી આ મીઠું પાણી એટલે.
ઘરે અંદર હું એમ ના ગુઠાય લુગડા ગયા તારા તેલ લેવા ઘરે અંદર. શું કરું? આ મેલાણામ કાંઈ નહીં ભૂત થયું તો અહીંયા હું ઘઉં ન ખાવું હોય? બાયડીના ધંધા દેવા માંડ.